આજથી થોડાક દિવસ પહેલા bharuch જિલ્લાના દંતુરિયા ગામમાં ગ્રામ સભાનું આયોજન હતું ને આ ગ્રામ સભા દરમિયાન આમ આદમી પાર્ટીના એક કાર્યકર દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો ને તે વાત ભાજપના આગેવાનોને ના ગમી ને તેના જ કારણે આ આમ આદમી પાર્ટીના કાર્યકર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા છે. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel છે તે પીડિત પરિવારની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે પોલીસ ઉપર પણ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ધારાસભ્ય chaitar vasava પર જ્યારે ગુનો નોંધવામાં આવે ત્યારે તરત જ 109 એટલે કે હત્યાનો પ્રયાસનો ગુનો પોલીસ દાખલ કરી દે છે, પરંતુ આટલી મોટી ઘટનામાં આમ આદમી પાર્ટીના કાર્યકરની હાલત ગંભીર છે ત્યારે હજી પણ હત્યાના પ્રયાસનો ગુનો નથી નોંધાયો. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે piyush patel, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. bharuch જિલ્લામાં દંતુરિયા ગામમાં ગ્રામ સભાનું આયોજન હતું. ગ્રામ સભાના આયોજનમાં આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા કેટલાક સવાલો છે તે કરવામાં આવ્યા અને આ સવાલ ક્યાંક ને ક્યાંક ત્યાં ભાજપના આગેવાનોને ના ગમ્યા ને તેના જ કારણે બબાલ થઈ, જેમાં આરોપ લાગી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપર પેવર બ્લોક વડે હુમલો કરવામાં આવ્યો, માથાના ભાગે ઈજા પહોંચાડવામાં આવી, જેઓ ભરૂચની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાની જાણ bharuch જિલ્લા પ્રમુખ piyush પટેલને થાય છે અને તેઓ હોસ્પિટલમાં પીડિત પરિવારની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ગુજરાતમાં બે કાયદા ચાલતા હોય તે પ્રકારના આરોપ કર્યા છે. તેમણે કહ્યું કે એક તરફ ધારાસભ્ય chaitar vasava, જેમણે કાચના ગ્લાસ મામલે તેના પર હત્યાનો પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો ત્યારે તાત્કાલિક પોલીસે કાર્યવાહી કરી, પરંતુ આ ઘટનામાં ભાજપના જે આગેવાનો છે તેમના દ્વારા પેવર બ્લોક વડે હુમલો કરવામાં આવ્યો અને હાલ જે આમ આદમી પાર્ટીના કાર્યકર છે તેમની હાલત ગંભીર છે, છતાં પણ હજી સુધી હત્યાનો પ્રયાસનો ગુનો નથી નોંધાયો. પહેલાં તો આપ સાંભળો આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush પટેલને.
આજ રોજ અહીંયા bharuch સિવિલ હોસ્પિટલ ઉપર આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અહીંયા છે. 2 ઓક્ટોબરના દિવસે જ્યારે ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની જ્યારે સભા રાખવામાં આવી હતી, ગ્રામ સભા રાખવામાં આવી, એ અરસા દરમિયાન જે ધંતુરિયા ગામ છે, આ ધંતુરિયા ગામની અંદર ડેપ્યુટી સરપંચ અને સરપંચ જ્યારે હાજર હતા, તલાટી હાજર હતા, તમામ ગ્રામ સેવકો હાજર હતા, એ જ સમયે ભાજપના આગેવાનો દ્વારા ત્યાં આગળ એમના કામોને સવાલ ઉઠાવતા એ લોકોએ હુમલો કર્યો. એમાંથી આમ આદમી પાર્ટીના એક કાર્યકરને માથાની અંદર ઇન્જરી થઈ, એ લોકોએ બ્લોક મારી દીધો. અત્યારે પણ એ bharuch સિવિલ હોસ્પિટલની અંદર એડમિટ છે. પરંતુ પોલીસ સાથે મોડા સુધી સંઘર્ષ કર્યા પછી રાત્રિના 3:30-4 વાગ્યા સુધી પરમ દિવસે અહીંયા રાત્રે પોલીસ અધિકારીઓ પણ હાજર હતા, અમે પણ હાજર હતા.
ઘણા સંઘર્ષ પછી એ લોકો એફઆરઆઈ દાખલ કરી, પરંતુ હજી સુધી એની અંદર 109 બીએનએસની કલમ એ એડ કરવામાં નથી આવી. આ ખૂબ ગંભીર બાબત છે. જ્યારે chaitarvasava જેઓના વિરુદ્ધની અંદર કોઈ પણ પુરાવા નથી હોતા, તેમ છતાં એમના વિરુદ્ધની અંદર આ લોકો 109 કલમ એડ કરી અને હજુ કોઈને કંઈ વાગ્યું નથી, કોઈ પુરાવા નથી, તેમ છતાં 3 મહિના જેટલો સમય એમને જેલની અંદર રાખવામાં આવે છે. ત્યારે આ ભાજપ સરકારના રાજની અંદર ગુજરાતની જનતા આજે અહીંયા પોતાની જાતને સિક્યોર ફીલ નથી કરી રહી. અહીંયા એ લોકોની જે સ્વસ્થ છે એનું કોઈ ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. એવી જ એક ઘટના નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં થઈ. એક મહિલાને ભાજપના તાલુકાના જે સંગઠનના પ્રમુખ છે એને પેટની અંદર લાત મારી. આ લાત મારી અને ત્યાર પછી એને અભદ્ર ભાષામાં ગાળાગલજ કરવામાં આવી. જ્યારે મોદી સાહેબ આ ગુજરાતની અંદર મહિલા સુરક્ષાઓની વાતો કરતા હોય ત્યારે શરમ આવે છે કે આવા ગુજરાતની અંદર આ મહિલાઓની સુરક્ષા આજે નથી થઈ રહી. આજે બળાત્કારોના આટલા કેસો થઈ રહ્યા છે, આટલા આટલા છેડતીના કેસો થઈ રહ્યા છે ને ખુલ્લેઆમ જ્યારે ભાજપના આવા નેતાઓ આજે ગાળાગાળી કરીને લુખ્ખાગીરી કરી રહ્યા હોય અને આજે મહિલાને પેટની અંદર લાત મારતા હોય, અગાઉ પણ એ મહિલા, એ જ ગામની મહિલાઓને આ જ વ્યક્તિ દ્વારા અગાઉ પણ એમને લાત મારવામાં આવી હતી. એક પ્રેગ્નેન્ટ મહિલાને, એ મહિલાને પણ એમને લાતાલૂટી કરી અને એમને કોર્ટની અંદર કેસ ચાલ્યો હતો. આજે વ્યક્તિ છૂટી અને ફરીથી જ્યારે આ જ ઘટના કરી રહ્યો છે, આ જ બનાવ બનાવી રહ્યો છે, આ ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની મહિલાઓ પણ સુરક્ષિત નથી અને મોદી સરકાર અને ભાજપ સરકાર આજે નારા લગાવી રહી છે કે મહિલાઓ અહીંયા સુરક્ષિત છે. આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કથળી રહી છે. એની અંદર પણ જ્યારે ગઈકાલે ગામના આગેવાનો અને ગામના એમના એ બેન જાતે અને એમના પતિ પોલીસ સ્ટેશનની અંદર આખો દિવસ બેઠા, એફઆરઆઈ ન કરવામાં આવી. છેવટે આજે અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈ અને પીઆઈ શ્રી સાથે રકઝક થઈ, પીઆઈ શ્રીને દબાણ કરવું પડ્યું, એમને સચ્ચાઈથી વાકેફ કરવા પડ્યા, ત્યારે જઈને એમને એમ કીધું કે અમે એફઆરઆઈ દાખલ કરીએ છીએ. પરંતુ 108, 151 આવી કલમ આ જ્યારે ચેપ્ટર કેસ બનાવી એમને અટકાયતી પગલાં લેવાનો એનો મતલબ છે, આજે કોઈ મહિલાને જાહેરમાં એને એનું ઘર સળગાવી દેવાની ધમકી આપવામાં આવતી હોય, એને મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોય, એ મહિલાને પેઢાની અંદર લાત મારવામાં આવતી હોય, તો આવા ભાજપના નેતાઓને કેમ આ પોલીસ આશીર્વાદ આપી રહી છે? આ bharuch police ખરેખર ખાખીની ઉપર એક દાગ લગાડવાનું કામ કરી રહી છે. આ ખૂબ ગંભીર બાબત છે. bharuch પોલીસનું નામ બગડી રહ્યું છે. અમે આશા રાખીએ છીએ કે આ મહિલાને ન્યાય મળે. અત્યારે નેત્રંગથી જે કોન્સ્ટેબલ છે, એમના જે જમાદાર છે, એ આવે છે મહિલાનો જવાબ લેવા માટે. અમે આશા રાખીએ છીએ કે આ જવાબ લઈ અને મહિલાએ જે કંઈ પણ મહિલા ઉપર અત્યાચાર થયા છે અને એમના પક્ષની અંદર એફઆરઆઈ નોંધવામાં આવે. જે સચ્ચાઈ છે, જાહેરમાં વિડીયો ફરતા થઈ ગયા છે, આ મહિલાને લાત મારતા એ વ્યક્તિ દેખાઈ રહ્યો છે, એ છતાં પણ આ વ્યક્તિના વિરુદ્ધની અંદર હજી સુધી પગલાં નથી લેવા. અમે આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી આની ઉપર પગલાં લેવાય અને એ પણ જેલના સળિયા પાછળ જાય. અને જે અંકલેશ્વરની જે ઘટના ઘટી છે એ ઘટનાની અંદર ધંતુરિયા ગામના જે કંઈ પણ આગેવાનો છે એ લોકોના વિરુદ્ધમાં પણ પગલાં લેવાય અને 107 109ની જે કલમ છે બીએનએસની એ ઉમેરી અને આગળની કાર્યવાહી એમના વિરુદ્ધમાં પણ કરવામાં આવે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel. હાલ તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને બે કાયદાઓ ગુજરાતમાં ચાલી રહ્યા હોય, એક કાયદો સત્તા પક્ષ માટે અને એક કાયદો વિપક્ષ માટે, તે પ્રકારના આરોપો તેમણે કર્યા છે, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.